અમદાવાદ શહેર ખાતે શિવસેના બાલા ઠાકરે પાર્ટીની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સતીશ આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી શ્રી એકનાથ શિંદે સાહેબની વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ અમદાવાદ શહેરના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં કૃણાલ કામરા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ એસ આર પટેલ અને નવનિયુક્ત અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ શ્રી જયવંતસિંહ જાડેજા તેમજ તમામ શિવ સૈનિકો હાજર રહ્યા હતા. આજના દિવસે શ્રી જયવંતસિંહ જાડેજાની અમદાવાદ શહેર જિલ્લામાં પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી અને સર્વ શિવ સૈનિકોએ શુભેચ્છા પાઠવી, જેમાં મહિલા પાંખમાં સુશ્રી હર્ષાબેન રાઠોડ, સુશ્રી શોભનાબેન ચૌહાણ, હર્ષાબેનની ટીમ તેમજ શોભનાબેનની ટીમના સર્વ સદસ્ય તેમજ અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ શ્રી જયવંતસિંહ જાડેજાના કાર્યાલય મંત્રી શ્રી રાકેશભાઈ રાઠોડ, દેશના ધબકાર ન્યૂઝના સહતંત્રી શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા, શ્રી ભાવેશ પરમાર, શ્રી સંજયભાઈ સોની, શ્રી જિગ્નેશ બારોટ તેમજ અન્ય તમામ શિવ સૈનિકો આ કાર્યક્રમ હાજરી આપી અને પત્રકાર મીડિયામાં શું શ્રી હિરલ બારોટ, કુ અનિતા સોદરવા, જિગ્નેશ બારોટ જેવા નામી પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમમાં પોતાનો કિંમતી સમય આપી હાજરી આપી કવરેજ આપ્યું હતું. એવા તમામ પત્રકાર મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ. કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિવ સૈનિકો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ધન્યવાદ પાઠવું છું, આભાર વ્યક્ત કરું છું. અહીંયા આવેલા તમામ મારા શિવસૈનિકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બદલ અમદાવાદ શહેરના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં કૃણાલ કામરા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ એસ આર પટેલ અને નવનિયુક્ત અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ શ્રી જયવંતસિંહ જાડેજા તેમજ તમામ શિવ સૈનિકો હાજર રહ્યા હતા.
એમની પણ જવાબદારી દિવસ શિવસેના બરદાસ્ત કરશે નહીં અને કરે નહીં.
આજના દિવસે શ્રી જયવંતસિંહ જાડેજાની અમદાવાદ શહેર જિલ્લામાં પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી અને સર્વ શિવ સૈનિકોએ શુભેચ્છા પાઠવી, જેમાં મહિલા પાંખમાં સુશ્રી હર્ષાબેન રાઠોડ, સુશ્રી શોભનાબેન ચૌહાણ, હર્ષાબેનની ટીમ તેમજ શોભનાબેનની ટીમના સર્વ સદસ્ય તેમજ અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ શ્રી જયવંતસિંહ જાડેજાના કાર્યાલય મંત્રી શ્રી રાકેશભાઈ રાઠોડ, દેશના ધબકાર ન્યૂઝના સહતંત્રી શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા,
એટલા માટે કુણાલ કામરાને જે ભૂલ કરી છે, માનવ માત્ર ભૂલ ના પાસે એને માફી માંગી લેવી જોઈએ. જો એ માફી ના માંગે તો શિવસૈનિકે જગ્યા જગ્યા પર એના પર કાયદાકીય કાર્યવાહી કરશે, પોલીસમાં ફરિયાદો કરશે અને જો કંઈ ન્યાય ના મળે તો પછી આંદોલન પણ કરશે.
હું હિરલ બારોટ.
શ્રી ભાવેશ પરમાર, શ્રી સંજયભાઈ સોની, શ્રી જિગ્નેશ બારોટ તેમજ અન્ય તમામ શિવ સૈનિકો આ કાર્યક્રમ હાજરી આપી અને પત્રકાર મીડિયામાં શું શ્રી હિરલ બારોટ, કુ અનિતા સોદરવા, જિગ્નેશ બારોટ જેવા નામી પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમમાં પોતાનો કિંમતી સમય આપી હાજરી આપી કવરેજ આપ્યું હતું.
આજના કાર્યક્રમમાં શિવસેનાના ગુજરાત પ્રદેશ તરફથી બોલી આવેલા લેખક કૃણાલ કામરા આ શિવસેનાના નામી પ્રખ્યાત નેતા નેતા એકનાથ શિંદે સાહેબ વિરુદ્ધ વિવિધ બાબત વિવિધ બાબતે ટિપ્પણી કરેલ છે. એ એ બાબતે આપની અન્ય શિવસેના એકનાથ ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા અને આગળનું વ્યૂહરચના શું છે શું છે આપ સાહેબ શું કહેવા માંગો?
એવા તમામ પત્રકાર મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ. કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિવ સૈનિકો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.